હેલો, નમસ્કાર મિત્રો, તમારા બધાનું સ્વાગત છે અમારી ચેનલ Pintu one News પર. તો આજે આપણે જોવાના છીએ એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન ભરતી 2025 વિશે. તો મિત્રો, જે એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન છે એના દ્વારા સબ ઇન્સ્પેક્ટરની ભરતી 2025માં જાહેરાત કરવામાં આવી છે. ભરતી વિશેની સંપૂર્ણ માહિતી તમને એક જ વિડીયોમાં મળવાની જ છે, તો તમારે બીજો વીડિયો જોવાની જરૂર નહીં પડે. મિત્રો, જો તમે પૂરો વીડિયો જોવો છો આ તો તમને સંપૂર્ણ માહિતી ભરતી વિશેની જાણ થઈ જવાની છે. તો મિત્રો, આપણે પહેલાં જોવાના છીએ કુલ જગ્યા વિશે. 3073 જગ્યા છે અને પગાર ધોરણ મિત્રો રહેવાનું છે 35,400થી લઈને 1,12,400 સુધી રહેવાનું છે પગાર ધોરણ. મિત્રો, સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. છેલ્લી તારીખ ખૂબ નજીક છે મિત્રો, જાણી લો પૂરી માહિતી અમારી ચેનલ Pintu one News પર. તો હજી સુધી અમારી ચેનલ પિન્ટુ વન ન્યૂઝને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. તો શરૂ કરીએ આજની માહિતી મિત્રો. તો મિત્રો, જે એસએસસી સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા ભરતી 2025માં જાહેરાત કરવામાં આવેલી છે તેમાં આપણે સૌપ્રથમ પોસ્ટ વિશે વાત કરવાના છીએ. તો તમારી પોસ્ટ મિત્રો સબ ઇન્સ્પેક્ટરની રહેવાની જ છે. અને ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરીએ કે સબ ઇન્સ્પેક્ટરમાં કુલ જગ્યા કેટલી રાખવામાં આવેલી છે, તો ટોટલ જગ્યા મિત્રો 3073 રાખવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો, ભરતીમાં અગત્યની તારીખો વિશે આપણે જોઈ લઈએ તો તમારી ફોર્મ શરૂ થવાની તારીખ રહેવાની છે 26/9/2025 સુધી અને ફોર્મની છેલ્લી તારીખ રહેવાની છે 16/10/2025 સુધી. મિત્રો, તમે ઓનલાઈન આવેદન કરી શકો છો. ત્યાર પછી મિત્રો, આપણે તારીખોમાં આગળ જોઈ લઈએ તો ફોર્મ કરેક્શન સુધારવા માટેની તારીખ તમારી રહેવાની છે 24/10/2025થી લઈને 26/10/2025 સુધી રહેશે અને ઓનલાઈન ફી ભરવા માટેની છેલ્લી તારીખ તમારી રહેવાની છે 17/10/2025 સુધી અને સીબીઈ પરીક્ષાની તારીખ મિત્રો તમારી રહેવાની છે નવેમ્બર ડિસેમ્બર 2025 સુધી રહેશે. પછી જો મિત્રો, આપણે ભરતીમાં આગળ વાત કરી લઈએ કે ચલણ શું રહેવાનું છે, તો એસસી, એસટી, સ્ત્રી, વિકલાંગ, એક્સ સર્વિસમેન માટે ચલણ મિત્રો નથી રાખવામાં આવેલું. અને ત્યાર પછી ચલણમાં અન્ય માટે વાત કરી લઈએ તો રૂપિયા 6 રૂપિયા રહેવાનું જ છે તમારે. ત્યાર પછી ભરતીમાં મિત્રો લાયકાત કોલેજ પાસ રહેવાની જ છે અને પગાર ધોરણ તો મેં તમને આગળ જણાવ્યું એમ કે 35,400થી લઈને તમારું ₹1,12,000 મળવાપાત્ર રહેવાનું જ છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ કે ઉમેદવારોની જન્મ તારીખ શું રહેવાની છે, તો 2/8/2000થી લઈને 1/8/2005ની વચ્ચે હોવી જોઈએ. ત્યાર પછી ઉંમરમાં છૂટછાટ તમને મળવાપાત્ર રહેવાની છે. તો કેટેગરી વાઇઝ આપણે જોઈ લઈએ તો એસસી અને એસટી કેટેગરીના જે ઉમેદવારો છે તેમને રહેવાની છે મિત્રો 5 વર્ષની છૂટછાટ અને જે ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ છે તેમને 3 વર્ષની રહેવાની છે અને એક્સ સર્વિસમેન માટે મિત્રો રહેવાની છે 3 વર્ષની છૂટછાટ. ત્યાર પછી મિત્રો, આપણે કેટેગરી પ્રમાણે જગ્યા વિશે જોઈ લેવાના છીએ તો Sub Inspector in Delhi Police male માટે મિત્રો પુરુષો માટે રહેવાની છે. જગ્યા ટોટલ છે તેમાં મિત્રો 142 જગ્યા રહેવાની છે. ત્યાર પછી આપણે કેટેગરી વાઇઝ મિત્રો જોઈ લઈએ તો યુઆર માટે મિત્રો 63 રહેશે, ઓબીસી માટે 35 રહેવાની છે ટોટલ જગ્યા, એસસી માટે 19 રહેવાની છે, એસટી માટે મિત્રો 10 રહેવાની છે, ઈડબ્લ્યુએસ માટે 15 રહેવાની છે. ત્યાર પછી મિત્રો, આપણે Sub Inspector in Delhi Police માટે ફિમેલ માટે જોઈ લઈએ મહિલા વિશે, તો ડિટેલમાં આપણે જોઈ લઈએ. ઓપન માટે મિત્રો યુઆર માટે રહેશે 32 જગ્યા અને ટોટલ જગ્યા પણ 32 છે. ઓબીસી માટે મિત્રો રહેવાની છે 17 જગ્યા. એસસી માટે મિત્રો 9 જગ્યા રહેવાની છે ટોટલમાં. એસટી માટે 5 જગ્યા ટોટલમાં રહેવાની છે. ઈડબ્લ્યુએસમાં મિત્રો 7 જગ્યા રહેવાની છે અને ટોટલ જગ્યા મહિલા માટે મિત્રો 70 છે Sub Inspector in Delhi Police માટે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વાત કરી લઈએ કે સબ ઇન્સ્પેક્ટર જીડી માટેની જગ્યા વિશે. તો સીઆરપીએફ માટે મેલ માટે મિત્રો યુઆર માટે 407 રહેવાની જ છે, ઈડબ્લ્યુએસ માટે 101 રહેવાની છે, ઓબીસી માટે 272 રહેવાની છે, એસટી માટે 151 રહેવાની છે, એસટી માટે 75 રહેવાની છે અને સીઆરપીએફમાં મેલ માટે મિત્રો ટોટલ જગ્યા 1006 છે. ત્યાર પછી મિત્રો સીઆરપીએફમાં ફિમેલ માટે જોઈ લઈએ તો યુઆર માટે 10 રહેશે, ઈડબ્લ્યુએસ માટે 2 રહેવાની છે, ઓબીસી માટે 6 રહેશે, એસસી માટે મિત્રો 3 રહેશે, એસટી માટે 2 રહેશે અને ટોટલ જગ્યા મિત્રો ફિમેલ માટે સીઆરપીએફમાં રહેવાની છે 23 જગ્યા મિત્રો. ત્યાર પછી આપણે બીએસએફમાં વાત કરી લઈએ પુરુષો માટે, મેલ માટે, તો યુઆર માટે મિત્રો રહેશે 87 જગ્યા અને ઈડબ્લ્યુએસ માટે રહેશે મિત્રો 21 જગ્યા, ઓબીસી માટે 57 જગ્યા રહેવાની છે, એસસી માટે 31 જગ્યા રહેવાની છે, એસટી માટે મિત્રો 16 જગ્યા રહેવાની છે. ટોટલની આપણે વાત કરી લઈએ બીએસએફમાં તો 212 જગ્યા રહેવાની છે મેલ માટે. ત્યાર પછી બીએસએફમાં ફિમેલ માટે જોઈ લઈએ, મહિલા માટે, તો યુઆર માટે 4 રહેશે મિત્રો, ઈડબ્લ્યુએસ માટે 1 રહેવાની છે, ઓબીસી માટે 3 જગ્યા રહેશે મિત્રો, એસસી માટે 2 જગ્યા રહેવાની છે, એસટી માટે 1 જગ્યા રહેવાની છે અને ટોટલ જગ્યા મિત્રો 11 છે ફિમેલ માટે. ત્યાર પછી આઈટીબીપી માટે જોઈ લઈએ મિત્રો, તો મેલ માટે રહેવાની છે યુઆર માટે 85 અને ઈડબ્લ્યુએસ માટે 18 રહેશે, ઓબીસી માટે 52 રહેવાની છે, એસસી માટે મિત્રો 32 રહેશે જગ્યા, એસટી માટે 11 જગ્યા રહેવાની છે. અને મિત્રો ટોટલ જગ્યા આઈટીબીપીમાં રહેવાની છે 198 મેલ માટે રહેવાની છે, પુરુષો માટે. ત્યાર પછી આઈટીબીપીમાં મિત્રો ફિમેલ મહિલા માટે જોઈ લઈએ તો યુઆર માટે 15 રહેવાની છે, ઈડબ્લ્યુએસ માટે મિત્રો 3 રહેવાની છે, ઓબીસી માટે 9 જગ્યા રહેશે, એસસી માટે 6 જગ્યા રહેશે, એસટી માટે 2 જગ્યા છે અને ટોટલ જગ્યા મિત્રો મહિલા માટે રહેવાની છે 35. ત્યાર પછી મિત્રો આપણે સીઆઈએસએફમાં જોઈ લઈએ મેલ માટે, તો યુઆર માટે મિત્રો મેલમાં રહેવાની છે 473 જગ્યા, ઈડબ્લ્યુએસ માટે રહેવાની છે મિત્રો 116 જગ્યા, ઓબીસી માટે 314 જગ્યા રહેવાની છે, એસસી માટે 175 રહેવાની છે, એસટી માટે 86 રહેવાની છે અને ટોટલ જગ્યા મિત્રો મેલ પુરુષ માટે રહેવાની છે 1164. ત્યાર પછી મિત્રો સીઆઈએસએફમાં આપણે મહિલા માટે, ફિમેલ માટે જોઈ લઈએ તો યુઆર માટે મિત્રો રહેવાની છે 53 જગ્યા, ઈડબ્લ્યુએસ માટે મિત્રો રહેવાની છે 13 જગ્યા, ઓબીસી માટે મિત્રો રહેવાની છે 35 જગ્યા, એસસી માટે રહેવાની છે 19 જગ્યા અને એસટી માટે મિત્રો 10 જગ્યા છે. અને સીઆઈએસએફમાં મિત્રો ફિમેલ મેલમાં ફિમેલ માટે મિત્રો મહિલામાં ટોટલ જગ્યા 130 રહેશે. ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈ લઈએ કે એસએસબીમાં મિત્રો મેલ માટે જોઈ લઈએ, પુરુષો માટે, તો યુઆર માટે મિત્રો જગ્યા છે 30, ઈડબ્લ્યુએસ માટે 7 જગ્યા છે, ઓબીસી માટે મિત્રો 14 જગ્યા છે, એસસી માટે મિત્રો 15 જગ્યા છે, એસટી માટે 5 જગ્યા છે અને ટોટલ જગ્યા મિત્રો 71 છે મેલ માટે.
ત્યાર પછી મિત્રો, આપણે એસએસબીમાં જોઈ લઈએ ફિમેલ માટે, મહિલા માટે, તો યુઆર માટે મિત્રો 6 જગ્યા છે, ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા છે, ઓબીસી માટે મિત્રો 4 જગ્યા છે, એસટી માટે 0 જગ્યા છે, નથી જગ્યા, એસટી માટે પણ 0 જગ્યા છે. અને ટોટલ જગ્યા મિત્રો રહેવાની છે મહિલા માટે એસએસબીમાં 11 જગ્યા છે ટોટલ. ત્યાર પછી આપણે ટોટલમાં મેલ અને ફિમેલમાં જોઈ લઈએ તો મેલમાં મિત્રો ટોટલ જગ્યા રહેવાની છે યુઆર માટે 1082, ઈડબ્લ્યુએસ માટે 263 રહેવાની છે, ઓબીસી માટે મિત્રો રહેવાની છે 709, એસસી માટે રહેવાની છે 404, એસટી માટે મિત્રો રહેવાની છે 193 અને ટોટલ જગ્યા છે મિત્રો મેલ કેન્ડિડેટ્સ માટે 2651 જગ્યા છે. ત્યાર પછી મિત્રો, આપણે ફિમેલમાં જોઈ લઈએ, યુઆર માટે મિત્રો 88 રહેવાની છે, ઈડબ્લ્યુએસ માટે 20 રહેવાની છે, ઓબીસી માટે 57 છે મિત્રો, એસસી કેન્ડિડેટ્સ માટે મિત્રો 30 રહેવાની છે, એસટી માટે રહેવાની છે 15 અને ટોટલ જગ્યા મિત્રો ફિમેલ મહિલા માટે રહેવાની છે 210. તેમાં મિત્રો આપણે વાત કરી લઈએ સીઆરપીએફમાં, તો ટોટલ મેલ અને ફિમેલ માટે જોઈ લઈએ તો 1019 જગ્યા છે, 29 જગ્યા છે. અને ટોટલમાં મિત્રો મેલ ફિમેલમાં બીએસએફમાં જોઈ લઈએ તો 223 જગ્યા છે ટોટલમાં. અને આઈટીબીપીમાં મિત્રો મેલ અને ફિમેલ માટે જોઈ લઈએ તો 233 જગ્યા છે. ત્યાર પછી મિત્રો સીઆઈએસએફમાં જોઈ લઈએ તો ટોટલ જગ્યા મહિલા અને પુરુષો માટે મિત્રો રહેવાની છે 1294 જગ્યા છે. ત્યાર પછી મિત્રો એસએસબીમાં આપણે ટોટલ જગ્યા મેલ અને ફિમેલ માટે વાત કરી લઈએ તો 82 રહેવાની છે. ત્યાર પછી મિત્રો, આપણે આગળ વાત કરી લઈએ સબ ઇન્સ્પેક્ટર જીડી માટે, તો ટોટલ જગ્યા મિત્રો રહેવાની છે મેલ અને ફિમેલ માટે 2861 રહેવાની છે. ત્યાર પછી મિત્રો, આપણે એક્સ સર્વિસ માટે જોઈ લઈએ તો સીઆરપીએફમાં મિત્રો ટોટલ જગ્યા રહેવાની છે એક્સ સર્વિસ માટે 103 મેલ અને ફિમેલ માટે રહેશે. ત્યાર પછી બીએસએફમાં મેલ અને ફિમેલ માટે મિત્રો આપણે ટોટલ જગ્યાની વાત કરી લઈએ એક્સ સર્વિસ માટે તો 22 રહેવાની છે. ત્યાર પછી મિત્રો આઈટીબીપીમાં જોઈ લઈએ મેલ અને ફિમેલ માટે એક્સ સર્વિસ માટે તો 23 રહેવાની છે. સીઆઈએસએફમાં રહેવાની છે મિત્રો મેલ અને ફિમેલ માટે 130 જગ્યા રહેશે અને એસએસબી મેલ અને ફિમેલ માટે મિત્રો એક્સ સર્વિસ માટે રહેવાની છે 8 જગ્યા. અને મિત્રો, આપણે એક્સ સર્વિસમેન માટે મિત્રો ટોટલ જગ્યાની વાત કરી લઈએ તો 286 જગ્યા ટોટલ રહેવાની છે એક્સ સર્વિસમેન માટે 10% માટે મિત્રો. ત્યાર પછી મિત્રો, આ ભરતીમાં ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ તમારે કયા કયા જોવાના હશે? તો તાજેતરનો ફોટો જોઈશે અને સહી જોશે. તમારી પાસે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. લાયકાત પ્રમાણની તમામ માર્કશીટો જોશે. જો અગાઉ એસએસસીમાં ફોર્મ ભરેલું હોય તો તે આઈડી અને પાસપોર્ટ માંગેલો છે મિત્રો. ત્યાર પછી મિત્રો, ભરતી અંગેનું ફૂલ નોટિફિકેશન તમારે ક્યાંથી ડાઉનલોડ કરવી પીડીએફ, તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપવામાં આવેલી છે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સઅપ ચેનલ Pintu one Newsની, તમે ત્યાં ક્લિક કરી અને જોઈન થઈ શકો છો. અને ગ્રુપમાં મિત્રો તમારે હાઈનો મેસેજ લખી દેવાનો છે, હું તમને પીડીએફ સેન્ડ કરી દઈશ. ત્યાર પછી મિત્રો, ફોર્મની પ્રોસેસ ઓનલાઈન રહેવાની છે, તો તમે વેબસાઇટની લિંક ક્યાંથી મેળવી શકો છો? તો વેબસાઇટની લિંક અને લોગિન કરવા માટેની લિંક, રજિસ્ટ્રેશન કરવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મેં આપેલી છે, ત્યાં તમે ક્લિક કરી અને ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યાર પછી મિત્રો, તમે લિંકમાં ક્લિક કરીને ઓનલાઈન ફોર્મ ભરો જ છો. ત્યાર પછી તમને કંઈ પણ મુશ્કેલી જણાય તો ટોલ ફ્રી નંબર આપેલો છે, હેલ્પલાઇન નંબર 180030 93063 આપેલું છે, ત્યાં તમે મિત્રો કોલ કરી અને માહિતી લઈ શકો છો. તમામ માહિતી તમને આપવામાં આવશે. તો મિત્રો, અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને તમે Like કરી દેજો, તમારા મિત્ર સુધી શેર કરી દેજો. અમારી ચેનલ Pintu one Newsને Subscribe કરી બાજુમાં આપેલા Bell Iconને દબાવી દેજો. મળીએ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.